ભૂરા હેડી હેડી પગ થાઈ જાય.
સાચી વાત લે તારી.
હવે શું કરશો?
હું થયું લે દીના?
કોટો બાજુ ના ઢોના જોજે.
લે હેડ આગળ કોક કરીએ.
પૈસા નહીં એનું કરશો?
આગળ હેડ થોડા કોક કરીએ.
લે ભૂરા હેડાતું એને લે કોટો બાજ્યો.
લે દીના, કેમ લંગડા તો હેડી?
હેડ આગળ કોક કરીએ. અલે કોટો બાજ્યો.
પણ મજૂરી બજૂરી કરીને ચપ્પલ લાવતા હોય તો તાને
લે પણ મજૂરી કરીએ કરીએ
એટલે ભાઈ મજૂરી તો ઘણીએ કરીએ, કોઈ પૈસા હાલતું ન હે.
તો ચો મેલો હતા ને
પૈસા કોઈ હાલતું ન હે.
લે પૈસા જ કોઈ ના હાલતું.
ચપ્પલ બપ્પલ લાવો, પૈસાનો કોક જુગાડ કરો, ચપ્પલ લઈ આલું હેડો તમને.
ચપ્પલ લે હેડો, ચપ્પલ
એટલે મજૂરી તો ખૂબ કરીએ પણ પૈસા કોઈ હાલતું
તમે આ નદી
લાવવો પડશે.
ન હે.
રસ્તે રસ્તે હેડો, કોક કરી આલું તમને હેડજો.
લે હેડો કોક કરવું પડશે.
અને કોક કરવા નાખો, મજૂરી બજૂરી ગૂંટવા ના ના ધોણા મત રખડો
આ આપણા
હા ઢોના પણ શું કરીએ લે કેજે.
આવા કોટોમાં નદીઓમાં તમને ખબર પડે કે ના પડે?
એટલે નર્સરીમાં તો શું કરીએ તો પૈસા કોઈ હાલતું ન.
આ ચેવડા આવડા આવડા કોટા આખી ગોડા બાવાના.
અલ્યા પણ આ ભાજી તો તાનું કરીએ કેજે.
એટલે મજૂરી તો ખૂબ કરીએ પણ કોઈ પૈસા હાલતું ન હે.
લે પણ મજૂરી કરો પણ તાન ચો મેલો હ
અલ્યા કરીએ એટલે પણ કોઈ પૈસા ના હાલતું.
એટલે
પૈસા જેમ ના હેડો, આપણે એમ મૂલી આલું તમને હેડજો.
આ દીનો તો મજૂરી તો ખૂબ કરીએ પણ
લે હેડજો. અમે
તાણે તમારે ચપ્પલનો
પૈસા ના
કેટલી મજૂરી.
જુગાડ કરવો હવે.
હા ચપ્પલ નો જુગાડ કરવો.
લે હેડો, મારાથી હું કોક કરાવું સેટિંગ, હેડજો નદીમાં.
આજ ઘણા દાડે રજા રહી હે, નદી હારી હેડ હે, નાવું પડી આજ તો દલા.
મજા આવી જા નાવાની
ના લે, હવે પાણી ન નવરાય.
લે ફલા પાણી હારું જ હોય નદીમાં હેડતું હોય,
ના, આ તો પાણી બરોબર નહીં.
પણ જઈને જોઈએ તો ખરા પાણી કેવું હોય.
લે હાડો તા.
આજ ઘણા દાડે મજા જ આવી છે. આ જો પાણી તો સારું હે.
તો વળી આ પાણી તો સારું.
જો આ પાણી ભરેલું હે, આ ચાલુ હે, નાવાની મજા આવે, ચોખ્ખું પાણી હે. કેવું કેવું દલા?
મજા આવી જાય નાવાની તો. હેડો
લે હાડો, ના ના છે તને.
લે હેડો
હેડો લુગડા મેલ દઈએ.
હવે એક આટલા કાઢો.
પૈસા પૈસા વગર મિલજે લ્યા.
હારું.
લે હેડો. ઓય થોડું થોડું પાણી હેડો, પીળી જાય આગળ. હેડો હેડો.
લે પેલા કોક નાવી તો હી
લે હેડજો લે જાય કણ.
હેડજો, કોક પડી તો હશે, હેડો.
લે હેડો.
બોલજી મત હો, બોગા ના કરતા. હજી તારા ચપ્પલોનું ઠેકાણું થઈ જા.
અમાર ચપ્પલ અને
બોલો મત.
આરે નદી મીના
મારા ચપ્પલ પેલા લેવા દે ને. મારા ચપ્પલ લેવા દે.
લે, આ રે લે પૈસા અહીં. લે તું ફોન આ પૈસા પકડ.
મારા ચપ્પલ, આ પૈસા.
આ તું ફોન પકડ, ફોન. બોલો મત. કોઈ જોવો ના, એના ના હોય છે ના દોડો.
ફલા મજા આવી ગઈ, ફલા મજા.
હાજી કેટલા ઠા પાડ્યો અંગજી?
પૈસા પૈસા ગણો.
ગણજે કેટલા હે?
લે આ 200, 300, 320. આ પકડ, વર્કી કર નોટ.
લાઈક.
40, 440, 540. લે તારે ચપ્પલ આવી જાય.
540.
પડી ગયો આપડે.
હા
લે
એટલે આ મજૂરો કોઈ મળતા ના, મજૂરો મળ્યા તારું મારા વાળે થઈ જવા આટલી. અને આ ભૂંડ વખા પડાય એવું રોજ રોજ ભૂંડ વખા ના પડાવે, કોઈ મજૂર મળતો ના. આ વખતે કદાચ ના પડી તો મારે બધું.
લે આ તારા
હું આવું.
હા
પકડ, આ તારા. અમારા આ હું તમારા હાથે એટલે હું આટલો ભાગ લઉં, ઓછો લઉં પાવ.
હા.
બંધ તો બોલો હા.
એટલે ભૂરા શું કરવા લ્યા?
લાલભાઈ કેમ આયા?
આ હું સવારમાં કીધું તો મજૂરી આવે તો મારે પૈસા હાલ દો, મજૂરીના વાર ન થઈ જોત.
અરે તારે બુન ખાઈ દાદા, અમે એવું કરીએ?
ત્યાં મજૂરી ના હાલ દો તમે યાર.
અમારે મજૂરી બજૂરી એવું કોઈ ના જોતી.
અમે ખોટા રખડો હતા તમે
આ રહ્યા જો અમારે કાન તો પૈસા.
તોય લાયા.
પૈસા મજૂરી ના લાયા જો.
અમે ગમે તે લાયા હોય, અમારે હવે મજૂરી ના કરવી કોઈ.
હાર હેડો, આ ફરો થઈ જાય જમ ફરતા ફરી જ જો હો.
કાલ આવજો કે કાલ આવજો કે કાલ આવજો.
કાલ આવશો.
કાલ તો
થઈ રહી
આજ તો થઈ રહી એટલે
થઈ જાય મારે. કાલ તો શું કરવી?
દેજો તાન જો.
હાર હેડો ફરો.
તમારે જેને જોઈ.
હેડો એ ફલા હેડો, ટાઈમ કેટલો થયો? હેડો.
બે હજી વારે ના હો કે થોડી.
ના ના હે ટાઈમ કેટલો થયો?
અમારા જો કાલ્યા જાનું મારા ડોહો માં ડોશી બોઘા કરશી મારે.
હેડો.
લે હડો તો.
મજા આવી ગયું કેવું આમ જલસા પડી ગયા.
બહુ મજા આવી.
એ ફોન ને તું જરે
મારા પૈસા ફોન ઓમાં પડ્યો તો જો.
જેમાં ચપ્પલ છે ઈધર.
મારું શું
કોઈ ભૂત ભૂત ના આવ્યું કે?
મારું કોઈ ચોરવા વાળું ના હતું હોય?
એવું જ લાગે.
પોણી પોણી તો ના પડ્યા ના લે.
લે હડો હો ગયા.
હેડો લે હેડો, આ ફોન ને પૈસા વગર શું કરશો લે?
મજૂરી કરીને લાયા હતા એટલા પૈસા અમે તો.
તો હા સુરભા, લે આ લોચો થઈ ગયો યાર.
આવો વંજુબા તો જા પૂછ્યું.
નદીમાં નાવા ગયા તા, ફોન ને પૈસા બહાર મેલી ગયા તા, ફોન ને પૈસા ગાયબ થઈ ગયું.
હા હા એવું.
હા
આ પેલા કને ત્રણ જણા બેઠા હતા, એ પૈસા હતા ફોન ગણતા બેઠા બેઠા.
કોણ હતા રે?
એ હતા પેલા ભલોજીને હતા, પેલા દીનોને હતા.
હા લેડો બતાવો ને તમે એટલું યાર, પૈસા ને ફોન બધું લઈ જાય.
એવું લે મુએ વાળ કરવા જાતો પોટા બતાવેડો.
હા લે હેડો ને
હેડો.
હેડો આપણે હવે.
યાર, મજૂરી કરીને તો ફોન લાવ્યો ને અહીંયા લઈ ગયો, એવું કરશો?
હું પૂછી લે અને મને કે અમે ગમે તે લાગે તમારો કોમ.
લે અમારા અહીંયા શીખર તોય આ અમે નાવામાં ગયા થઈ ગયા હતા કે એટલે
હું અહીંયા હવારમાં મજૂરી કીધું હતું મું, પણ ના આયા મારા ઓળખ્યા.
આ ગેડીમાં જઈને આટલા પૈસા કર્યા હતા.
મારે આ
એવું આ પેલા જોઈ
મેં હેડીએ પકડીએ ગયા
બોલ્યા કરે બોલ્યા.
ત્યાં તારે કેટલા હી?
લે મારા પડી ગયા કહું લે.
ઓછા હી?
અરે રે ઉસાઈ.
ઓવે.
લે આ દીના પેલા આવી દીના નાખો, દીના નાખો, દીના મર્યા, દીના નાખ્યો.
લે મારા ઓછે તો કારે આયા. લે ઉભા રહો લે.
તો દીના આયા.
પકડ લે, ઉભા રહો, ઉભા રહો લે. ઉભા લે.
બધા લે.
આ ઓછા
દીના લઈ જા, દીના પકડ્યા, દીના
બધા
લે લે આ ફોન ને
નાખો, દીના દીના મર્યા.
લે પૈસા લે.
બોન ને પૈસા પૈસા
એ દીના પૈસા લે, દીના
પૈસા લે.
પૈસા લે.
જ્યાં, એ દીના જ્યાં.
લે પૈસા લે.
લાવો લે, લાવો લે પૈસા.
લે
ઊંધો બોલો કરો, ઊંધો કરો.
મજૂરી મજૂરી
પકડ પકડ પકડ.
લે પૈસા લે.
છોડ મને, અમારે જાવું હજી મોડું થાય, ઢોરો કરવાનું હે.
ઓલા ઓલા પકડી લે.
પૈસા ચમ લીધા તી?
અમે કોમ જ આવું
લે તો મારા મજૂરી ના હતા,
ઓલા પકડી ઓલા.
મજૂરી ના તા મારા.
કોમ જ આવું હે અમાર.
જોઈ લાવ્યો તો તું?
તો હું મજૂરી કરીને લાયો તો તું સોળમાં ઢોરો કરવા જાવું એટલે મોડું થાય.
અમે મજૂરી ગયેલા.
લે મારા હતા ભાઈ.
હા, દ લઈ જતો, પેઢી બેટી વિખરી નાખી પા.
હેડ હેડ લે હેડ.
લે પણ વાત તો સાંભળો, લે પણ વાત તો સાંભળો યાર તમે.
હા રે, આ રે છે, આ રે છે, હા રે.
અરે પણ વાત તો સાંભળો યાર, પેલા કને પૈસા ને ચપ્પલ નતા, પૈસા નતા.
લે પણ એલા મજૂરી કરીને લાવી.
લે હવે બે બે
તે એના ચપ્પલ લીયા, ચપ્પલ લેવા માટે લઈ આલ્યા તારા પૈસા.
પકડો લે. બેહો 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 બેહો,
લે બાપ ને તો આ પૈસા લઈ લેજે. લે લે
એ બાપુ,
પેલા પેલા બેહો.
આવા આવા નહીં લઈએ, લઈએ આ દે પૈસા, આ દે, આ દે,
બાપુ હવે મારે લે આ પૈસા લઈ લો.
પૈસા કેમ લીધા તમે?
હવે અમે નહીં કરીએ કદી ચોરી, હવે નહીં
આ દે, આ દે. હવે
પૈસા લીધા છે.
કરીએ.
મજૂરી કરી હતી.
લે વાના ભાઈ, વાના ચપ્પલ નતા, ચપ્પલ લેવા લીધા.
અરે પણ મજૂરી કરે લે, ચપ્પલ લેવા
મજૂરી
મજૂર કરવી પડે.
જો
કરો,
એટલે મજૂરી જાતો ના હે ભાઈ.
પડે તો તાણે.
મજૂરી કરો.
હવારમાં મેં કીધું મારી વાડી કરો હેડો, હું પૈસા આલે તો કીધું મજૂરી.
અઠવાણો પડતો તો અઠવાણો,
ભાઈ મારે કન ચપ્પલે નતો, ચપ્પલે નતો.
આ ચપ્પલ ના લઈ આલો મજૂરી આલો ચો ના આવત.
અઠવાણો પડતો તો આવી નદીમાં કોથી આવે.
ભાઈ હવે માફ કરજો.
કોને ટોલરો કરો.
ટોલરો કરવાનો ટોલરો.
ના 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 વિધુભા, હવે
લે તારા
ના ના,
માફ કરજો.
ચપ્પલોમાં તો એની ગાડું પકડાયા મરાયા.
તમારે ટોલરો કરો હવે, ઓય ટોલરો.
ના યાર, ના ના વિધુભા, હવે માફ કરજો.
એક ચપ્પલ ના
હવે નહીં આવીએ, હવે ચોરી નહીં કરીએ કદી.